શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
ભેંસો મેચીને આવ્યો, પાણી પીવા તો જા દે.
કંટાળી નેઠ આવ્યો ખેતરથી.
પાણી પીવા લે આ શું આઈડિયા?
ચમ ઘુમાબા આ સાઈડ વળે?
પાણી પીવા જવું તમારી.
હું હાલ ખેતરમાં કામ કરીને આવ્યો.
જો તો પાણી પાઈજો કરશું તો પ્યાજો પીને સોરી.
હા, પાવ ઠંડુ પીવું કે મોચા બેવા?
ઓ પાણી પીવો.
હું પાણી ભરીને આવું.
આ મોતા મેચે દો.
આવો.
સાચી રૂટ આગળ આગળ થઈ ગઈ તો મોતો લેતા આવો.
હું લેતા મોચો લાવું, પણ આટલે બેવું ચેટલા બેવું તમે?
ઓ આ બેસતે સોયલો આવો.
હું પાણી ભરીને આવું. પાણી ભરી દઉં. લો કુમાબા પાણી.
હા, પાણી પીતા એટલે કે મોતો લાવો.
હું મોચો લઈને આવું.
દેખીએ.
અ ચિયો મોચો લાવો? લાકડાનો લાવો, અમે લોખંડના નહીં યાર.
ના, ગમે તે લાવો ને હવે.
હા, પડ્યો, લઈ લો.
લે હું થયું લ્યા? લે આ તારી આ ગિલમાં તો થયું? હું થયું ગિલબા? હું થયું ગિલબા? લે આ પાણી લેતા દે સ્વામી. હા હા, ઈ જલ્દી જા દે મને તું કાંઈ કા. ગિલબા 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 ગિલબા, હુઆ હુઆ, હા હું થયું? હા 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 હા.
હા, બા બા બા
મને બીવાનો, મને બીવાઈ ગયો. મને પકડાવો પછી એને કહીશે.
બોલાવો.
પક બોલાઈએ બાઈન બેહો, બાઈન બેહો, બાઈન આવો, બાઈન. લે બાપા તો મરી જા, ગભરાઈ ગયો. હા પાડીને જો હું વાદી બોલાવું તો બેહો. હા, હું વાદી બોલાય આવું હોય તોય તોય.
કઈ નહીં દેખાતો જ નહીં.
લે આ મને જવા દે, આટલામાં તો વાદી હોય તો જોવું.
આપસ તો એ આપા તો યાર, એ હાપ, એ હાપ દેખાતો.
દોડમ દોડ દીજે. લે આ વાદી તો દેખાતો. લે આ હડો કે તમારો આપણું ઘરમાં હાપ આવ્યો, જલ્દી જલ્દી હેડજો.
અલે હાપ તો હું તાર જાનો ગોતતો હોય.
પેલા ગિલબા મરી જત મારો તો.
હેડો ગયો ભાઈ,
હેડજો કાકા તમે
વાહ, કેટલા રહ્યા? આ કયા? જલ્દી આવો.
પણ લાયા ગિલબા.
અરે
ઓ ઓ પકડજી. અરે ઘરમાં ઘર કોલો કોની વાહી તું ઘર
મુઈએ કો આ બાર ના નીકળો.
ખોલો તો હું ચાલો હાપ ગોતું રૂપિયા જો લ્યા.
પેલો રે ઓ અમ્મો જોયો તમે ઓયરો કે હું બીવાવ છું જો પકડો
અરે
બંધાઈ દો.
જો પકડતા અમે બીક લાગો મને બેવા બેવા
મેં આટલો ભા પછી મને તૈયાર રાખો.
આ તો હાથ નકલી હો વગન કોના પૈસા લેવા થયા. બે ચાર રૂપિયા લઈ જતો રહ્યો.
પકડજો મને પટ્ટી મારવા દે.
હમ
આયો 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 આયો. આ ના ના, લે આ ધક્કી લે આ જોકી હોય તી, લે જોકી હોય તી મહિના જો આ મહિના ખાલી આપણે બેવાન હાલ.
લે પકડો, લે લે થોડો પકડો પકડો કી પકડો કી નકલી. અલે આ રે ને બધા ગોડાઈ બે બે. આ નકલી આપશે ને નકલી આપનો ત્રણ હજાર રૂપિયા લઉં. મછલી આપો તો તો નકલી બે હજાર રૂપિયા લઈ ને હારી જઉં. પેલા મેકતા આવું ત્યાં ઉકેડામાં જ મેલ દેવા દે. હા, ઊભો જાતું એ તો નકલી તો હોય નહીં પડી ગઈ.
આ તમે કાકાને બતાવો નકલી આપ. હાફ તો ગયો. હાફ હોય નહીં ને હું હોય જ મિલે તો મારા કાકાને પૂછું.
પકડવા રાખવું પછી આપણે.
આગળ ના પકડે, આપણે હાફ બી વહી જાય. વાઘું પકડો તમે તો યાર.
હા,
માં પૈસા લાવજો બે હજાર રૂપિયા.
પૈસા
બે હજાર રૂપિયા કર્યા હતા.
બે હજાર રૂપિયા હાફ પકડવાના હું એમને તાન તમે
બે
આમ તો ત્રણ હજાર રૂપિયા લઉં, તમારે તમે ઘરે આવો ને એટલે બે હજાર રૂપિયા લો.
બે હજાર રૂપિયા હોય તો કેટલો કમાઈએ? છોકરો કમાય બાપરું મારતો
હા તે હું તો અમે બે હજાર રૂપિયા.
તમારે હાલ દો પૈ પૈસા.
હાલમાં પૈસા જતા.
એ કાકા,
હા,
હા,
માં નકલી આપતા ગયા, હું તમે બટાવા લાવ્યો તો.
શું નકલી આપ?
આ પેલા ખાટલા જોડે પડ્યો તો.
ખાટલા ભાઈ
હા,
ઓને પકડો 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 પકડો.
પકડો ને પકડો તમે. ઉભા ઉભા, શું નકલી આપ?
પેલા ઓને પકડો. શું નકલ્યા કોઈ બી મને બે આવ.
કાળા કલરનો હતો, હું પાલખી બનાવતો.
એ તો મરી જત એટલે હાલ તારો કાકો હા બે હા પાડીને તો આયરો આયરો આયરો
અરે ના, વાને તો નકલી આપ બનાવે તાન તો આપણે બી બનાવી.
તારો કાકો હમણાં હાલ મરી જત હા પાડીને.
હાલ મરી જો તને ખબર નહીં પડતી?
ઓને ઓને પણ ઓને ઓને એને ભાઈ આ ઓને ઓને આ ભલે પચીસ વની પાંચ વાર ગુરુ કાપી નાખવાનું, કાપી નાખું, કાપી નાખું,
હા, તું નકલી આપ હતો તે ના ઉપર બરાબર બરાબર. નકલી આપો તો અમને કહે તો નતો નકલી આપો તો.
કાપી નાખું, કાપી નાખું, કાપી નાખું, ગીલમાં કાપી નાખું.
પણ મારે તો પૈસાથી લેવાથી કોમ ના.
તાર નકલી આ બધું કહેવાય કહેવાય ના કહેવાય ના.
હા,
હું કરે કહું, હું તો
લઈ લે, કાપી નાખું.
તું તું ચમ તું ચમ પેલું
કમાવા ફરતો હોય.
પચીસ વાની પાંચ પર ગુડો કાપી નાખી પડી જા વરાગી
પેલું કરી? હા,
પણ હા કાકા ભૂલ થઈ ગઈ, હવે કદી આવું નહીં કરું.
તો અમારું તમારું કોઈનું આવ નહીં કરવાનું.
સારું
મહેનતથી પૈસા લઈને કમાવાના.
આ કરી એ કરી ભૂલ,
બસ રાજી દે દે ના કરો, છોકરું કહેવાય.
પણ હાલ ના મરી જો વેગી વાગી.
કાકા દે દે ના કરો.
તમે મરી જો જા જાવ તું રે. કોના પકડો, કોના પકડો, ઓલા કોની નકલી એપ બનાવ તો બનાવ્યું તું?
તું ચમ ના, તું નકલી આપ તો બનાવી,
હા,
હું તમે બટાવા બનાવતો.
આ તારો કાકો હાલ મરી જતા ત્યાં ઘરમાં. મુના હોત તો કાકાને બકાવી.
નકલી આપ બનાવાય રહ્યું.
હું બકાવતો નતો.
આ મુના હોત તો મરી જતા કાકો પેલા ઘરમાં અટકાવત કે
અટકાય તું તું આવા તે બનાવતા શીશો પછી આવું ચીટલી વચ્ચે તું નેકર મારે નજરથી નેકર તું અહીંથી મને કાંઠો મું મેર્યો.
બાબા દેવા ને રૂ છે હમણાં. બસ લે આ યાર, એ તો છોકરું કહેવાય, છોકરું કહેવાય, છોકરું કહેવાય. જતા જતો રે મારે આવું કદી કરતો ના કોઈ નહીં. આ કર્યું તે કર્યું, મરી જત નથી તમે.
આ તો શું થાય? હાલ ના મરી જો તમે.
હાલે મારે ભેજો હું હું જઉં.
તમે એનું ઓર તમ ખેંચો. હા,
છોકરું ક્યાં બાપા ના દેવાય તમે.
હાલ હમણાં લગન કોણ કરા? તમે કરાવો,
ભાઈ એને તો ખબર હતી મારા કાકો આવું થા. હ,
વાત કરો તમે.
માં ભેંસું હું નહીં હું જવું હો.
હા, હું હવે પાણી પીને હવે ઊંઘું જાય.
લ્યો બે હો તમે વળી. હા, ઊંઘોથી મારે જવું હોય છે.
વિચારમાં પડી ગયો તો મુએ. હાય.
મરી જત બે આઈ માં ભેંસો દે.